ગુજરાત એનએસયુઆઈ દ્વારા હમ બદલેંગે કાર્યક્રમનું લોન્ચિંગ ઓલ ઇન્ડિયા એનએસયુઆઈ પ્રમુખ વરુણ ચૌધરીજીની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. રાજીવ ગાંધી કોંગ્રેસ ભવન, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું, જેમાં વિશેષ રૂપથી પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ એનએસયુઆઈના યુથ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયા, ગુજરાત એનએસયુઆઈ પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી, ગુજરાત એનએસયુઆઈના ઇન્ચાર્જ અંકુશ ભટનગર, ગુજરાત એનએસયુઆઈના પૂર્વ પ્રમુખ આદિત્યસિંહ ગોહિલ, ઓલ ઇન્ડિયા એનએસયુઆઈના મંત્રી સંજય સોલંકી, ગુજરાત એનએસયુઆઈના સહ ઇન્ચાર્જ શાહરૂખજી, નેશનલ કોઓર્ડિનેટર દિયાબા રાજપૂત, દુષ્યંત પુરોહિત વગેરે મોટી સંખ્યામાં એનએસયુઆઈના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Story report by VS Shrimali. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.